શેરડી રોપણીને લઈ સુગર સંચાલકો અને ખેડૂતો આમને સામને છે. ખેડૂતો કહી રહ્યા છે કે ઓક્ટોબરથી શેરડી રોપણી કરો, જ્યારે સુગર ફેક્ટરી સંચાલકો કહી રહ્યા છે 1 સપ્ટેમ્બરથી શેરડી રોપણી કરો. જ્યારે 1 ઓક્ટોબર શેરડી રોપાણ કરવા ખાંડ ઉદ્યોગ સંઘના એમડીનો સુગર મિલનો પરિપત્ર પાઠવ્યો છે. દક્ષિણ ગુજરાતની સુગર ફેક્ટરી દ્વારા શેરડી રોપાણની પ્રક્રિયા 1 સપ્ટેમ્બરથી કરવામાં આવી સામે રાજ્યના ખાંડ નિયામક ચેતવણી સૂર મોકલ્યા છે. રાજ્યની સમૃદ્ધ બારડોલી સુગર મિલ દ્વારા છેલ્લા કેટલાક વર્ષથી ખાંડનો ઉતારો ઓછો આવતો હોવાની રજૂઆત થતાં નવસારી કૃષિ વૈજ્ઞાનિકોની ટીમે ખેતરોની રૂબરૂ મુલાકાત બાદ પોતાના તારણ રજૂ કર્યા છે, જેમાં તારીખ 1 ઓક્ટોબરથી રોપાણી થાય તો જ ઉતારો સારો આવવાનો સ્પષ્ટ અભિપ્રાય આપ્યો છે. હાલમાં જ એકમાત્ર મહુવા સુગર મિલ દ્વારા તારીખ 1 ઓક્ટોબરથી રોપણી થાય છે, જ્યારે સાયણ સુગરે આ દિશાનો ઠરાવ કર્યો હતો, પરંતુ આવતા વર્ષથી ફરીથી તારીખ 1 સપ્ટેમ્બરથી રોપણી માટે ઠરાવ કરતો નવો વિવાદ સર્જાયો છે, જ્યારે અન્ય તમામ સુગર મિલો હજુ પણ 1 સપ્ટેમ્બરથી વાવેતર કરી રહી છે. વૈજ્ઞાનિકો દ્વારા રજૂ કરાયેલા અહેવાલમાં જણાવ્યું છે કે સપ્ટેમ્બરમાં વરસાદ પડતો હોવાથી જમીન તૈયાર કર્યા વિના રોપણી થતાં ઉતારો અને ઉપજ બંનેની માઠી અસર પહોંચે છે. ઉપરાંત દમણના આધેધડ વપરાશ અને લીલો પડવાશ નહીં કરવાને કારણે જમીનની ફળદ્રુપતા ઘટી રહી છે. આ સંજોગમાં માસવાર રોકાણ થાય તો શેરડીની 14થી 15 માસ કાપણી થઈ શકે છે અને ઉત્પાદન સારું રહેવાની સાથે ખેતરમાં બળિયા પણ ઓછા પડે છે. અગ્રણી જયેશ પટેલે કહ્યું કે ક્લાઇમેટ ચેન્જની અસર ખેતી ઉપર પડી રહી છે, ત્યારે વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવવી જરૂરી બની છે.
જયેશ દેલાર, ખેડૂત આગેવાન. દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક શેરડી છે અને સહકારી પ્રવૃત્તિને ના કારખાનાઓને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો ખેડૂત શેરડીની ખેતીને મજબૂત થયો છે. પણ જે રીતે છેલ્લા 50 વર્ષથી જે રીતે સતત શેરડીની ખેતી થઈ રહી છે અને પેટર્ન પણ જે રીતે બદલાય છે અને ખાસ કરીને છેલ્લા 10 વર્ષથી સપ્ટેમ્બરમાં વાવેતર કરવાની જે રીતની ભલામણો થઈ રહી છે અને ખાસ કરીને જે રીતે સુગર ફેક્ટરીઓ જે સપ્ટેમ્બરમાં વાવેતર આપી રહી છે, એના અનુસંધાનમાં ખેડૂતો વહેલી વાવણીને કારણે, વહેલી કાપણીની નીતિને કારણે જે રીતે સ્થિતિ બની છે, સપ્ટેમ્બરમાં સતત વરસાદ અને ઉગાવો પણ ઓછો અને ખાસ કરીને કૃષિ તજજ્ઞોની પણ જે રીતે ભલામણ આવી રહી છે કે તમારે ઓક્ટોબરમાં જ વાવેતર આપવું જોઈએ, એના અનુસંધાનમાં ગુજરાત રાજ્ય ખાણ ઉદ્યોગ સંઘે તમામ સુગર ફેક્ટરીને પરિપત્ર કર્યો છે. હવે સમય આવી ગયો છે કે તમારે ઓક્ટોબરનું વાવેતર કરવું જોઈએ. તમે જો 10 વર્ષ અગાઉ જે દર એકરે ઉત્પાદન 35 ટન હતું, એ ઘટીને આજે 25 ટન થઈ ગયું છે. પણ જે રીતે સંચાલકો પોતાની મનમાની કરી રહ્યા છે અને જે હજુ પણ સપ્ટેમ્બરમાં વાત જે કરી રહ્યા છે આપવાનું જે વાવેતર છે, એ ખેડૂતોમાં ભારે આક્રોશ છે. અને ખાસ કરીને જ્યારે કૃષિ તજજ્ઞોની ભલામણ હોય અને સતત એકરિત ઉત્પાદન ઘટતું હોય ત્યારે આવનાર દિવસોમાં ઓક્ટોબરનું વાવેતર આપવું સમગ્ર સુગર સંચાલકોએ હવે વિચારવું પડશે અને ખેડૂતો પણ મક્કમ બન્યા છે કે આવનાર દિવસોમાં ઓક્ટોબરમાં જ વાવેતર થવું જોઈએ. આ અનુસંધાનમાં તમામ સુગર મિલોએ એકત્રિત થઈને ઓક્ટોબરનું વાવેતર કરવું જોઈએ.